મિત્રો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી, જય મા મેલડી. તો આપણે જઈએ છીએ અત્યારે મેલડી ના એ. અંદર સવાર સવારના પોરમાં નીકળી ગયા છે, 5 વાગી ગયા છે. બસું બસું પણ આવવા માંડી છે. અમારા વિશાલભાઈ, પિયુષભાઈ,
જય માતાજી. કેમ છે બધી?
કેમ છે પિયુષભાઈ?
કાંઈ નહીં, મજામાં.
અમારા રોલેક બાપુ. આ બે તો વાહે આવે છે. આ બેને કઈ કામ ધંધો નથી એટલે વાહે વાહે રાખે. હું એને કઈ કામ ધંધો નથી એટલે વાહે રાખવો પડે. તો આપણે અહીંથી જાવું ને અહીંથી.
ચાલો.
એટલે ગાઈસ, અમે છે ને તમને એક છોકરો બતાવીએ છીએ, એ તમે જોઈને છે ને હેરાન થઈ જાઓ.
હાવ છપરી હો.
આ જો અમારા રોલેક બાપુ.
છે ને ભાઈ, કાનમાં સ્ટાર બાર ને.
સપરી તમ તારે તમે કોમેન્ટ કરી દેજો કેવો સપરી છે અમારો. આ બધું કરતો ભાઈ કાન તારો. જો તમે જોઈ શકો છો કેવા કેવા કેટલા કરે. બાયુ બાયુ બની ગયો આ ભાઈ છોકરા.
औरत बनने का शौक है, औरत बनने का शौक है।
તો શું કહેવાય?
તો કૃષ્ણ ભગવાન ને બધા પહેરતા ઘડીએ.
એ તો અમે પહેરતા પણ મૂકી દીધું. તો ફાઇનલી અમારા આજ છે ને હાર્દિકભાઈ નો બર્થડે છે. કેમ છે હાર્દિકભાઈ? Happy birthday.
Thank you, thank you ભાઈ.
હા એમ. તો શું છે પછી આજ પાર્ટી નું?
પાર્ટી?
હા.
મારા બર્થડે કરે છે.
આજ તો ફાઇનલી ગાઈસ આપણે નેરવાળા મેલડીમાં છે ને હજી પૂગું આવ્યા તો નથી, પણ ધીમે ધીમે જાય છે. તમે જોઈ શકો છો રોડ આપણો. આપણે ગીત સાંભળતા ગીત સાંભળતા જાય છે મેલડીમાં સોંગ, એટલે આગળ જલ્દી જલ્દી પૂગી જાય. આપણો આધાર જ આપણીમાં મેલડી છે. જો કોમેન્ટમાં લખી નાખજો જય માં મેલડી હો, ભૂલતા તો નહીં જ.
જય હો.
જોઈ શકો છો. આપણે હવે મળીએ ડાયરેક્ટ હવે મેલડી માના મંદિરે. આપણે પૂગું પૂગું થાય ને ત્યારે આપણે મેલડી માના મંદિરે.
મામાદેવ નું મંદિર છે?
ના ના,
હા, હવે
શંકર ભગવાન નું મંદિર છે.
મહાદેવ.
કરી નાખજો ભાઈ કોમેન્ટમાં હર હર મહાદેવ પણ લખી નાખજો. તો હવે આપણે મળીએ ડાયરેક્ટ મેલડી માના મંદિરે હો. વિશાલભાઈ થોડા થાકી ગયા છે એટલે એને અમને પોળો ખવડાવી દીધો છે. તો આજે વિશાલભાઈ.
કેમ છો બધા? મજામાં જ હશે. ભાઈની ચેનલ ને સપોર્ટ કરી દો ફૂલ, ને લાઈક ને શેર ફૂલ કરી દો, ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માં મેલડી લખો.
અને અમારા વિશાલભાઈ ની પણ ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે વિશુ વોન્ટેડ સુરત, એને પણ ફોલો કરી નાખજે.
તો ફોલો કરવાનું ભૂલતા નહીં.
હા, એને પણ ફોલો કરી નાખજો. આપણે ધીમે ધીમે હાલતા થઈ જાય, ફટોફટ મેલડીમાં પૂગી જાય. આપણે નેરવા રસ્તે પૂગી ગયા છે.
તો થોડુંક જ બાકી છે અને આડી તમને બતાડીએ મેલડી માનું મંદિર પણ.
આપણે હાલતા હાલતા જઈએ.
હાલતા હાલતા જાય.
વિડીયોમાં આગળ જોડાયેલા જ રહેજો, હજી તો તમને બહુ મજા આવશે.
વિડીયોમાં તમ તારે છે ને તમે છેલ્લે સુધી છે ને તમારે જોવાનો જ છે, સ્કીપ કરવાનો જ નથી. જય માં મેલડી. આપણે મેલડી માના મંદિરે પૂગી જ ગયા છે. વિશાલભાઈ, તમારે શું કેવું છે?
બસ મેલડી માના દર્શન કરી લઈએ.
આપણો આધાર જ માં મેલડી છે. મેલડી માના મંદિરે પૂગી જ જવાય ને. જો તમે જોઈ શકો છો, બતાવ્યા આડી તમને દર્શન પણ કરાવી દઈએ. vlog માં બન્યા રહેજો. પૂગી ગયા છે. આમાં પેલા રહી ગયા છે એ બધા જો આવી ગયા છે. જો. બોલ નાખો જય માં મેલડી.
જય મેલડી.
હવે આપણે વિડીયોમાં આગળ તમ તારે તમે બન્યા રહેજો. આપણે મેલડી માના મંદિરે નીકળી ગયા છે. બધા હવે જવાના છે લોકેશન ઉપર. વિડીયો બનાવવા જો ને, રવિવાર છે આજ તો.
તો કંઈક કરવું પડશે.
આપણે હવે મેલડી માના દર્શન કરીને હવે નીકળી ગયા છે. ફોટા બોટા પાડીને રીલો બીલો શૂટ કરી છે. તો હવે આપણે હાલીને હવે નથી જવું, હવે આપણે બીઆરટીએસ માં બેસી જવું બસમાં. હાલતા હાલતા એને થાકી ગયા છે. થાકી તો નથી ગયા, મેલડી માની દયા હોય પછી થોડું થાકવાનું હોય મારો ભાઈ. તો રિક્ષા વાળા ભાઈ અમને લેતા આવે છે, જોઈ શકો છો. રિક્ષા વાળા અમને બેહાડવા કે હાલો એ કે અમારી રિક્ષા બેસી જાઓ, અમને પણ લ્યો vlog માં.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना
અમને ના પાડી દેવી કે અમારે ભાઈ vlog માં નથી લેવા, તમને લઈ તો લે.
ખાલી ખોટા રિક્ષા વાળા ફેમસ થઈ જાય.
પણ અમે ફેમસ નથી, રિક્ષા વાળાને થોડા ફેમસ કરીએ અમે. અમારો અલગ બાપુ જો કાનમાં કાનમાં કળી પડીને હો આમ લાગે ને હીરો.
કાંઈ ઘટે? કાંઈ નહીં. સપરી.
કોક છોકરી કેતો ધ્યાનમાં.
મારો ભાઈ છે વાંઢો.
અમારો ભાઈ છે હજી વાંઢો. અમારો વિશાલ
આ પાસે પાંચ છે ને, અમે બધા વાંઢા જ છે. કોઈ હોય ને તો અમારા માટે કેજો કો.
વિશાલ વાંઢો નથી, વિશાલ ને તો છે.
કાંઈ નથી ભાઈ, કાંક હોય ને તો, કાંક હોય તો અમને કેજો.
વિશાલ ખોટો બોલે છે. એ વિશાલ વાંઢો નથી, વિશાલ ને તો છે ભાઈ. હવે આપણે જઈએ, હવે છે ને આપણે હવે ઘરે જઈને જ મળીએ. હવે આપણે
ડાયરેક્ટ ઘેર જઈને મળશે.
હવે આપણે vlog
તો વિડીયો કેવો લાગ્યો તમને કમેન્ટમાં કરી દેજો ને ફૂલ સપોર્ટ કરજો. ને તમને વિડીયો ગમે તો
લાઈક કરી જ નાખજો, એમાં પછી કઈ પૂછવાનું ન હોય. હાલો તો જય માં મેલડી. હવે પૂગી ગયા છે. ગુલાબી કલરની સ્કોર્પિયો આવી ગઈ છે. તો તમે કદી જોઈ નહીં ગુલાબી કલરની સ્કોર્પિયો. ઘરે પૂગી ગયા છે. હવે vlog અહીંયા સમાપ્ત કરી નાખીએ છીએ. અમારે વિશાલભાઈ કહે છે, વિશાલભાઈ બોલ નાખો તો આપણે.
વિડીયોને લાઈક કરી દેજો. તમને કેવો વિડીયો ગમે એ બધું અમને કહી દેજો કમેન્ટમાં. ને હવે અમે ઘરે જઈએ, ભાવેશભાઈ પણ ઘરે જાય, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને notification bell icon on રાખજો, એટલે તમને નવો વિડીયો આવે તો તરત ખબર પડે.
આવા ને આવા video. હાલો.